સુઈગામ તાલુકાના ઢેચાણામાં સગા ભાઈએ ખોટું પેઢીનામું બનાવી ભાઈને પેઢીનામામાંથી બાકાત રાખી ખેતીલાયક જમીનમાં ખોટી વારસાઈ કરાવી વારસાઈમાં પોતાની માતા અને પોતે બંને જ વારસદાર હોવાનું નામ દાખલ કરી દીધું હોવાનું બહાર આવતા આ બાબતે નાના ભાઈએ મોટા ભાઈ સહિત બે ઈસમો સામે સુઈગામ પોલીસ મથકે ફરિયાદ આપી છે. સુઈગામ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ ફરિયાદી ભારમલભાઈ કરમસીભાઈ ચૌધરી દ્વારા ફરિયાદમાં જણાવાયું હતું કે કરમસીભાઈ ચૌધરી મારા પિતા 2022માં સ્વર્ગવાસ થયેલ હોવાથી ખેતીની જમીન જેનો ખેતી ખાતા નંબર 110, રેવન્યુ સર્વે નંબર 426, જૂનો સર્વે 157 પૈકી 2 જમીન ધરાવતા હતા. જે જમીન મારા પિતાના મૃત્યુ બાદ સગા મોટા ભાઈ હાજાભાઈ કરમસીભાઈ ચૌધરીએ જાણ હોવા છતાં પિતાની વારસાઈમાં પોતાની માતા અને પોતે બંને જ વારસદાર હોવાનું દર્શાવ્યું હતું અને ખોટું સોગંદનામું કરી જે આધારે ખોટી વારસાઈ પેઢીનામું બનાવેલ, જેમાં ભાણજીભાઈ મનજીભાઈ ચૌધરી તથા ભરતભાઈ ખેમાભાઈ ચૌધરી બંને સાક્ષી રહેલ. જે સોગંદનામું તલાટી ઢેચાણાને રજૂ કરતા ખોટા પેઢીનામાનો ખરા તરીકે ઉપયોગ કરી તેમજ ખોટું વારસાઈ સોગંદનામું કરી ખોટું વારસાઈ સોગંદનામાનો ખરા તરીકે ઉપયોગ કરી ઉપરોક્ત ખોટા દસ્તાવેજોના આધારે ભારમલભાઈ કરમસીભાઈ ચૌધરીના વડીલો પાર્જિત જમીનમાં ખોટી વારસાઈ નોંધ પડાવી ખોટી નોંધને પ્રમાણિત કરાવી હતી. જેની જાણ ભારમલભાઈ કરમસીભાઈ ચૌધરીને થતાં તેઓએ સગાભાઈ હાજાભાઈ કરમસીભાઈ ચૌધરી સહિત બંને સાક્ષી ભાણજીભાઈ મંજીભાઈ ચૌધરી તથા ભરતભાઈ ખેમાભાઈ ચૌધરી સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ આપતા સુઈગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.